પૂલ દુર્ઘટના મુદ્દે જામનગરમાં કોંગ્રેસનો નાટકીય વિરોધ સામે આવ્યો છે. ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે દેખાવ કરીને વિરોધ કરવામાં આવ્યો. વડોદરા આણંદ વચ્ચેના પુલ તૂટી પડ્યા બાદ રાજ્યભરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે પ્રશ્નો ઉઠ્યા છે, જ્યારે જામનગરમાં કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકરોએ માથા, હાથ અને પગમાં પાટા બાંધીને પુલ દુર્ઘટનાથી થયેલી ઘટના જેવી સ્થિતિનું દ્રશ્ય રજૂ કરીને વિરોધ દર્શાવ્યો છે. ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર કરીને નારાજગી વ્યક્ત કરી છે, જ્યારે પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા દસ જેટલા કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી છે.
ગુજરાતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી પણ વધારે સમયથી આંધળા, મૂંગા અને બેરાની આ ભાજપ સરકારે મનુષ્યની જિંદગી સાથે મનુષ્યની જિંદગી સાથે ચેડા કરી, ભ્રષ્ટાચાર કરી અને ગુજરાતમાં એવોર્ડ આપવા માટે સોળ થી વધારે જેટલા બ્રિજ તૂટ્યા છે. એકસો બાવન થી વધારે આમાં જિંદગીઓ હોમાઈ છે. ક્યાંક પોતાનો એકનો એક લાડકવો દીકરો, ક્યાંક માનું મંગળસૂત્ર, ક્યાંક બેનનો ભાઈ, આ ભાજપના ભ્રષ્ટાચારના કારણે જ્યારે આ આંધળા બેડાને મૂંગી સરકારના હિસાબે વારંવાર પુલ તૂટવાનું કામ થયું હોય. થોડા બે દિવસ પહેલા જ બરોડાથી જોડતો એક મહીસાગર નદી ઉપર બ્રિજનો એક કટકો તૂટ્યો. મુખ્યમંત્રીને શરમ આવવાના બદલે, એ લાજવાના બદલે ગાજે છે કે કટકો તૂટ્યો, પણ સત્તર જેટલી જિંદગીઓ આમાં હોમાઈ ગઈ છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપવું જોઈએ અને એના મંત્રીઓ પણ રાજીનામું આપવું જોઈએ. અને દેશના વડાપ્રધાન આવડો મોટા બનાવ બનતો હોય ત્યારે વિદેશમાં ફરી અને ક્યાંક મૃત્યુ કરતા જોવા મળતા મળે છે. શરમ કરો, તમે બધા પાણીમાં ડૂબી મરો. જનતાઓ ભ્રષ્ટાચારથી ત્રાહિમામ છે. ફક્ત ને ફક્ત જે આ થાય છે એ ભ્રષ્ટાચારના કારણે થાય છે. કોંગ્રેસ વારંવાર કહે છે અને અમારા કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડાએ બે હજાર બાવીસમાં લેખિતમાં કીધું હતું કે આ ડેમ જર્જરિત છે, છતાં પણ આ ખાડા કામ કરી અને મનુષ્યની જિંદગી હારે આ લોકોએ ચેડા કર્યા છે, મનુષ્ય મૃત્યુનું પાપ કર્યું છે. ખરેખર આવા લોકોને ભગવાન પણ માફ નહીં કરે. આજે જામનગરમાં પણ સ્થિતિ તમે જોવો, ઠેકે ઠેકાણે ખાડા, રબડી અને મોટા મોટા મસ્ત ખાડા પડ્યા હોય. કોંગ્રેસ અવારનવાર રજૂઆત કરતી હોય, ગુલાબી નોટ દેતી હોય, છતાં કુંભકર્ણની નિંદ્રામાં સુતેલી આ ભારતીય જનતા પાર્ટી ક્યારે આંખ ઉઘડશે ખબર નહીં. મનુષ્યની જિંદગી લેવાય છે. અમે પ્રાર્થના કરીએ છીએ આ લોકોને, હજી વિનંતી કરીએ છીએ કે હજી તમારી પાસે સમય છે, મનુષ્યની જિંદગી ચેડા ના કરો, પણ આ જનતા તમને આવતા દિવસો માફ નહીં કરે. ભારતીય જનતા પાર્ટીને આંખ ઉઘાડવા માટે અમે એક ભારતીય જનતા પાર્ટી સામે દેખાવ કર્યા છે અને અહીંયા જે લાગેલા લોકો છે, જેના આંખ, એકની આંખમાં લાગ્યું છે, એકના પગ ભાંગ્યા છે, એકનો હાથ તૂટ્યો છે, એવા લોકોને લઈ અને આ ભારતીય જનતા પાર્ટીની આંખ ઉઘાડવા પણ આ એક આજ નુસ્ખો એમને આવ્યો છે. ભગવાન એને સદબુદ્ધિ આપે તો હજી.